surat શહેરના અલથાણ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ભીમરાડ ખાતે આવેલા માર્તંડ હિલ્સના શિવિંગના 13મા માળેથી 30 વર્ષીય પૂજા પટેલે પહેલા 3 વર્ષના દીકરા કિશિવને ફેંક્યો અને ત્યારબાદ પોતે 13મા માળેથી પડીને આત્મહત્યા કરી હોવાની માહિતી સામે આવી હતી. 13મા માળેથી પડતા માતા પુત્ર બંનેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશન ખાતે આકસ્મિક મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને બીજા દિવસે સવારે તેમનું સાયન્ટિફિક પેનલ ડોક્ટરથી પીએમ કરાવવામાં આવ્યું છે. મહિલાના પીએમ અને તપાસ દરમિયાન મહિલાના પેન્ટના ખિસ્સામાંથી એક કાગળ મળી આવ્યું હતું. કાગળ લોહીથી લથપથ હોવાથી કાગળમાં શું લખ્યું હતું તે હાલ સ્પષ્ટ થયું નથી, પરંતુ એક કાગળને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પોલીસને આપતા તેઓ દ્વારા તે કાગળને એફએસએલમાં મોકલવામાં આવ્યો છે. તો બીજી તરફ આ સમગ્ર મામલે મહિલાના મોતને લઈ મહિલાના પિયર પક્ષ તથા સાસરિયા પક્ષ દ્વારા કોઈપણ પ્રકારની ફરિયાદ કરવામાં આવી નથી. આ સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળની આસપાસના લોકોની પૂછપરછ કરતા આ લોકોના પરિવારમાં કોઈ મેજર ઇસ્યુ હોવાની પણ હકીકતો સામે આવી નથી. હાલ પોલીસ દ્વારા પરિવારોના નિવેદનો લઈ તેમજ મોબાઈલ ફોનની તથા આસપાસના સીસીટીવીની તપાસ કરવામાં આવી રહી છે. મહિલાના પેન્ટમાંથી મળેલ ચિઠ્ઠી બાબતે એફએસએલના રિપોર્ટ બાદ સાચી હકીકત સામે આવશે. માતા પુત્રના પીએમ રિપોર્ટમાં સામે આવ્યું કે પુત્રનું મલ્ટિપલ ઈજાના કારણે મોત થયું છે, જ્યારે માતાનું વધારે પડતી ઈજા થવાના કારણે લોહી વહી જવાથી મોત થયું છે. પરિવારે જણાવ્યું છે કે વર્ષ 2018માં વિલેશ પટેલના પૂજા સાથે લગ્ન થયા હતા. લગ્ન પહેલા પૂજા શિક્ષક તરીકે નોકરી કરતી હતી, પરંતુ લગ્નના 2 વર્ષ બાદ તેને નોકરી છોડી દીધી હતી. માતા પુત્રના મોત આપઘાત છે કે અકસ્માત તે બાબતે રહસ્ય વધુ ઘેરું બની રહ્યું છે. આગામી ઊંડાણપૂર્વક તપાસ બાદ માતા પુત્રના મોતનું સાચું કારણ સામે આવશે.
ગઈકાલ પરમ દિવસ તારીખ 2/9/2025ના રોજ surat શહેરના અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા માર્તંડ હિલ્સમાં એક બેને 13મા માળેથી સૌપ્રથમ પહેલાં 3 વર્ષના દીકરા ક્રિશિવને ફેંકેલ અને ત્યારબાદ પોતે 13મા માળેથી પડીને આત્મહત્યા કરેલી. બનાવ સ્થળની વિઝિટ કરતા 13મા માળેથી પડેલા હોવાથી બંને જણાનું મૃત્યુ થયેલ, જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશન ખાતે એડીનો ગુનો દાખલ, એડી દાખલ કરવામાં આવેલ છે અને બીજા દિવસ સવારે તેમનું સાયન્ટિફિક પેનલ ડોક્ટરથી પીએમ કરવામાં આવેલ છે.
સર, કે સુસાઇડ not પણ મળી આવી છે?
જી, સુસાઇડ નોટમાં જ્યારે પીએમ અને ઇન્ક્વેસ્ટ કરતા હતા ત્યારે તેમના કપડામાંથી એક કાગળ મળી આવ્યો છે જે લોહીથી લથબથ હતું, જેમાં શું લખ્યું છે તે કહેવું અત્યારે થોડુંક વહેલું અને અતિશયોક્તિ ભર્યું છે, પરંતુ એ કાગળ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ અને એફએસએલે પોલીસને આપેલ છે, તે જમા કરેલ છે અને એફએસએલમાં મોકલવામાં આવેલ છે.
સર, પરિવાર તરફથી કોઈ ફરિયાદ આવ્યો, સામે પક્ષે કંઈ નથી?
જી નહીં, ફરિયાદ એમના પિયર પક્ષ તરફથી પણ કરવામાં આવેલ નથી કે સાસરી પક્ષ તરફથી પણ કરવામાં આવેલ નથી. અને પ્રાથમિક રીતે અમે જ્યારે જગ્યાને વિઝિટ કરેલ ત્યારે આજુબાજુના માણસોને અને તેમના સગાવાલાને પણ પૂછવામાં આવેલ, પરંતુ કોઈ મેજર ઇસ્યુ હોય જેના કારણે આત્મહત્યા કરવી પડી હોય તેવું પ્રાથમિક રીતે દેખાઈ આવેલ નથી.
પ્રાથમિક દૃષ્ટિમાં સર, જે સુસાઇડ not જે મળેલી છે એ કેટલા પાનાની છે અને કઈ દર્શાવે છે એની અંદર કે કોઈ મહિલા લખેલું હોય એવું કંઈ અત્યાર સુધીમાં?
એક જ પાનાની છે. સુસાઇડ not કહેવી એ મારા માટે પણ થોડીક અતિશયોક્તિવાળી છે, એટલે જ્યાં સુધી એફએસએલમાંથી ડેટા કવર નહીં થાય ત્યાં સુધી સુસાઇડ શબ્દ કહેવો પણ થોડુંક વહેલું ગણાશે.